પાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક વેકેશનમાં દક્ષિણ ગુજરાતના મુલાકાતીઓ માટે મનપસંદ ડેસ્ટિનેશન બન્યું હતું, જેમાં કુલ એક લાખ ઓગણપચાસ હજાર છોતેર લોકોએ મુલાકાત લીધી હતી. પાલિકાની આવકમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો હતો. આ વખતે પાલિકાને ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની આવક થઈ છે. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં ઉનાળા વેકેશન દરમિયાન એક લાખ ચાલીસ હજાર છસો પંદર મુલાકાતીઓ આવ્યા હતા અને તે સમયે આડત્રીસ લાખ તેત્રીસ હજારની આવક થઈ હતી. વર્ષ મુજબ જો તુલના કરીએ તો મુલાકાતીઓની સંખ્યામાં આઠ હજાર ચારસો એકસઠનો વધારો થયો છે અને આવકમાં પણ લગભગ બે લાખ છ હજારનો વધારો નોંધાયો છે. ઉપરાંત સુરત ઉપરાંત નવસારી, વલસાડ, તાપી, ભરૂચ, ડાંગ અને અન્ય નજીકના જિલ્લામાંથી લોકો નેચર પાર્કની મુલાકાતે આવ્યા હતા. પરિવારોને, ખાસ કરીને બાળકો માટે પ્રાણી સંગ્રહાલય ઉનાળાની રજાઓ દરમિયાન મનોરંજન તેમજ શૈક્ષણિક અનુભવ આપતું કેન્દ્ર બની ગયું છે. અહીં શાળાઓ અને કોલેજોના નિયમિત શૈક્ષણિક પ્રવાસ પણ થતા રહે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ માહોલ શીખવા, સમજવા ઉપયોગી બની રહ્યો છે. પાલિકા સમયાંતરે નવા પ્રાણી, તેમની રહેવાની જગ્યાઓમાં આધુનિકરણ અને મુલાકાતીઓ માટે વોકવે, માહિતી પેનલ્સ અને આરામદાયક બેસવાની જગ્યા જેવી સુવિધાઓ ઉમેરી રહી છે, જેને કારણે પણ પ્રતિસાદ વધ્યો છે.
હું doctor Rajesh Patel, in charge superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા. જનરલી જે સરથાણા નેચર પાર્ક ખાતે ઉનાળો અને દિવાળી વેકેશન દરમિયાન મોટા પ્રમાણમાં મુલાકાતીઓ અ, મુલાકાત લેતા હોય છે. આ વર્ષે ઉનાળો જે વેકેશનનો સમયગાળો હતો, પાંચ મેથી અ, આઠ જૂન સુધીનો સમયગાળો જે પાંત્રીસ દિવસનો, એ દરમિયાન ચાલુ વર્ષે એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટની આવક પેટે ચાલીસ લાખ જેટલી આવક મહાનગરપાલિકાને થવા પામી છે. કમ્પેરેટિવ જે ગયા વર્ષનો આ સમયગાળો હતો વેકેશનનો, એ દરમિયાન અ, એક લાખ ને ચાલીસ હજાર મુલાકાતીઓ આવેલા હતા અને એ દરમિયાન કોર્પોરેશને અડત્રીસ લાખની આવક થઈ હતી. એટલે જે કમ્પેરેટિવ આપણે જોઈએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે નવ નવેક હજાર મુલાકાતીઓ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક પૈકી ગયા વર્ષ કરતાં આ વર્ષે બે લાખ રૂપિયાની વધારે કોર્પોરેશનની આવક થઈ. જનરલી મેસેજ તો જે જે એ જ છે કે ભાઈ, જે બી મુલાકાતીઓ ઝૂમાં આવે છે, અ, અ, આપણું જે અ, પર્યાવરણ છે એની જાળવણી માટે સહકાર આપે અને પ્લાસ્ટિક અ, જેટલો ઓછો વપરાશ થઈ શકે એટલો અ, પ્રયત્ન કરે અને બિનજરૂરી જે પ્રાણીઓ, પક્ષીઓ ઝૂમાં રાખેલા છે અ, બંધન અવસ્થામાં, એ લોકોને ખોટી અન- અનડગત ન કરે.
Bureau report, L K Star News, Surat.